Rajkot civil hospital તંત્ર પર બેદરકારીના આરોપો લાગ્યા, જેમાં સારવાર લઈ રહેલા દર્દીને મોત મળ્યું. વહેલી સવારે હોસ્પિટલમાં બનતા ગેટના પિલોર માટેના ખાડામાં પડતા જગદીશભાઈ મનસુખભાઈ ચાવડા નામના દર્દીનું મોત નીપજ્યું. આ દર્દી પેટના સોજાની સારવાર માટે હોસ્પિટલમાં દાખલ હતા. સવારે ચા પીવા માટે વોર્ડમાંથી નીચે ઉતરતા ખાડામાં પડી જવાથી દર્દી સાજા થવાને બદલે મોત મળ્યું. સમગ્ર મામલે પરિવારે કોઈપણ પ્રકારના બેરિકેડ ન લગાવ્યા હોવાથી દુર્ઘટના બની હોવાના આરોપો પરિવારજનોએ લગાવ્યા. જોકે સિવિલ અધિક્ષકે ઘટના અંગે દુઃખ વ્યક્ત કરી કમિટીની દેખરેખમાં તપાસ કરવાની ખાતરી આપી. ત્યારે સાચી હકીકત તપાસ પૂર્ણ થયા બાદ જ સામે આવશે. ચાલો જાણીએ મૃતક જગદીશભાઈના મોટાભાઈ સંજયભાઈ ચાવડા અંગે શું કહી રહ્યા છે.
સંજયભાઈ, શું આખો બનાવ બન્યો?
અહીંયા ભાઈ બે દિવસથી દાખલ હતા, એડમિટ હતા. આજે ત્રીજો દિવસ છે. આજ સાંજે રજા દેવાના હતા. એને પેટમાં સોજો હતો ને એના માટે થઈને ડોક્ટર એમને હાલચાલ કરવાનું કીધું, એટલે એ હાલવા માટે થઈને નીચે ઉતર્યા તો ત્યાં સિવિલના મેઇન ગેટ પાસે કામ ચાલુ છે, ખાડા ખોદ્યા છે ત્યાં. ત્યાંથી પસાર થતો હતો ત્યાં પગ ફસલો હોય કે શું થયું, તો ત્યાં ખાડામાં પડી ગયો. પડી ગયો ને એમાં એના માથાના ભાગમાં ઈજા થઈ ને એમાં સિરિયસ અહીં સિક્યુરિટી વાળા એને હોસ્પિટલમાં લઈ આવ્યા ઇમરજન્સી વોર્ડમાં, ને મને ફોન કર્યો કે આ ભાઈ, એટલે હું તાત્કાલિક આવ્યો તો કે આ કેસ ફેલ થઈ ગયો છે. એ કે બેદરકારી, ખાડા ખોદ્યા છે એની બેદરકારી પૂરેપૂરી કહેવાય કે અહીંયા કા ફરતી તારાવાળી રિંગ બાંધવી જોઈએ ને કા બે પાંચ સિક્યુરિટી વાળાને અહીંયા બેસાડવા જોઈએ.
બેદરકારીના કારણે મોત થયું.
બાકી આવું તો વારે વારે થશે. એમાં માણસ હાજા થવા આવે, મરવા નથી આવતા. હા, પોલીસ ફરિયાદ કરીશું.